ક્વેશ્ચન, ચાર મિત્રો એક લાઇનમાં બેઠા છે. એ બીની જમણી બાજુ અને ડીની ડાબી બાજુ તરફ છે. સી જમણા છેડે છે. ડાબી બાજુથી બીજા સ્થાને કોણ બેઠું છે? હવે અહીંયા તમને સિટિંગ અરેન્જમેન્ટનો તો ક્વેશ્ચન આપેલો છે, બરાબર? તો આ સિટિંગ અરેન્જમેન્ટમાં ટોટલ કેટલા મિત્રો છે? ચાર. એટલે આપણે અહીંયા ચાર જગ્યા બનાવી નાખીએ, બરાબર? હવે આપણને શું કીધું? એ બીની જમણી તરફ છે, એટલે એ અહીંયા હોય પણ એ બીની કઈ તરફ છે? જમણી બાજુ છે, બરાબર? તો આ જમણી થઈ ગઈ. અને ડીની ડાબી તરફ છે. એ એની જ વાત કરવામાં આવે છે. એ જે વ્યક્તિ છે એ બીની જમણી બાજુ તથા ડીની ડાબી તરફ છે. ટૂંકમાં બી અને ડીની વચ્ચે કોણ બેઠેલું છે? એ. ડીની ડાબી તરફ થઈ ગયું. હવે શું કીધું? સી જમણા છેડે છે, તો આખી લાઈન છે એમાં જમણો છેડો કયો છે? આ છે, બરાબર? તો અહીં આપણે ચારે ચાર મિત્રોને લાઈનમાં બેસાડી દીધા છે, જે રીતે આપણને અહીંયા ક્વેશ્ચનમાં કીધું, બરાબર? હવે આપણને અહીંયા પ્રશ્ન શું પૂછેલો છે કે ડાબી બાજુથી બીજા સ્થાને કોણ છે? ડાબી બાજુથી બીજા સ્થાને કોણ છે? તો બીજા સ્થાને કોણ આવશે? અહીંયા એ આવશે. કોણ આવશે? એ, બરાબર? તો ફર્સ્ટ અને સેકન્ડ પ્લેસ છે એ કોનું છે? એનું છે. તો ડાબી બાજુથી બીજું એ થશે. ક્લિયર? ક્વેશ્ચન, એક સ્ત્રી તરફ આંગળી ચીંધીને એક પુરુષ કહે છે કે તે સ્ત્રી મારી દાદીના એકમાત્ર દીકરાની દીકરી છે, તો આ સ્ત્રી તે પુરુષને શું થાય? બરાબર? હવે અહીંયા સમજી લો કે આપણે એક પુરુષ રાખી દઈએ, બરાબર? હવે એ પુરુષ શું કહે છે કે તે સ્ત્રી મારી દાદી, બરાબર, એની દાદી જે છે, બરાબર, એની જે દાદી છે એના દીકરાની દીકરી છે, બરાબર, એના દીકરાની દીકરી છે, બરાબર? તો હવે અહીંયા તમે જોશો ને તો પુરુષ અને સ્ત્રી બંને એક જ લાઇનમાં છે. સ્ત્રીની પણ એ જ દાદી થાય છે અને પુરુષની પણ એ દાદી જ થાય છે. It means કે બે છે એ કે કોણ હોઈ શકે? ભાઈ બહેન હોઈ શકે છે. બે કોણ હોઈ શકે છે? ભાઈ બહેનનું રિલેશન હોઈ શકે છે. તો આ સ્ત્રી તે પુરુષને શું થાય? તો આ જે સ્ત્રી છે એ પુરુષને શું થાય? તો કે બહેન થાય, બરાબર? તો જ બેયની દાદી સેમ હોય, બરાબર? તો અહીંયા જવાબ આવશે બહેન. ક્લિયર? સડસઠ પોઈન્ટ પાંચ મીટર લાંબા સળિયામાંથી પંચોતેર સેમી લંબાઈના કેટલા ટુકડા કાપી શકાય? બરાબર? હવે અહીંયા આપણે ટોટલ સળિયો કેવડો છે? તો કે સડસઠ પોઈન્ટ પાંચ, અને આપણે સળિયાની લંબાઈ જે કરવાની છે એ કેટલાની કરવાની છે? પંચોતેર સેમીની કરવાની છે, બરાબર? હવે તમને ઉપલું માપ છે એ મીટરમાં આપેલું છે, જ્યારે નીચલું માપ છે એ સેન્ટીમીટરમાં આપેલું છે, બરાબર? તો આપણે છેદ ઉડાડવા માટે બંનેના યુનિટ કેવા હોવા જોઈએ? સેમ હોવા જોઈએ. તો આપણે સડસઠ પોઈન્ટ પાંચ મીટર છે એને આપણે સોથી ગુણી નાખીએ એટલે સેન્ટીમીટરમાં કન્વર્ટ થઈ જાય, એટલે કે six seven five zero centimetre. આને આપણે સડસઠ પોઈન્ટ પાંચના સોથી ગુણી નાખ્યા એટલે કેટલા થઈ ગયા? છ હજાર સાતસો પચાસ સેન્ટીમીટર, બરાબર?
અને નીચે પંચોતેર સેન્ટીમીટર તો છે જ. હવે અહીંયા યુનિટ બેના સેમ થઈ ગયા એટલે આપણે અહીંયા છેદ ઉડાડી શકીએ, બરાબર. તો આપણે જાણીએ છીએ કે પંચોતેર નવા પંચોતેર નવા કેટલા થાય? છસો ને પંચોતેર. પંચોતેર નવા છસો ને પંચોતેર થાય અને આ જીરો છે એ આપણે અહીંયા લગાડી દઈએ તો કેટલા ભાગ થશે? નેવું ભાગ થશે. It means કે સડસઠ પોઈન્ટ પાંચ મીટર લાંબા સળિયામાંથી પંચોતેર સેન્ટીમીટરના નાના નાના ટુકડા કરીએ તો નેવું ટુકડા આપણે બનાવી શકીએ. ક્લિયર? નેક્સ્ટ ક્વેશ્ચન, સ્ક્વેર રૂટમાં અઢાર ઓગણપચાસ પ્લસ સ્ક્વેર રૂટમાં ચુમ્માલીસ નેવ્યાસી માઇનસ સ્ક્વેર રૂટમાં તોતેર છન્નું. હવે અહીંયા આપણે જોવા જઈએ તો બંને ત્રણેયના વર્ગમૂળ પૂછેલા છે અને સિમ્પલ ઓપરેશન આપેલા છે પ્લસ અને માઇનસના. ઓકે, તો અહીંયા આપણે જોવા જઈએ તો અઢાર ઓગણપચાસનું આપણે વર્ગમૂળ કાઢીએ તો વર્ગમૂળ કેટલું થશે? તો કે એનું વર્ગમૂળ થશે તેતાલીસ થશે. કેટલું થશે? તેતાલીસ. પ્લસ ચુમ્માલીસ નેવ્યાસી છે તો એનું આપણે વર્ગમૂળ કાઢીએ તો કેટલું થશે? સડસઠ થશે. કેટલું થશે? સડસઠ થશે, બરાબર. હવે આપણને તોતેર છન્નું તોતેર છન્નુંનું આપણે વર્ગમૂળ કાઢીએ તોતેર છન્નુંનું આપણે વર્ગમૂળ કાઢીએ તો કેટલું થશે? તો કે છ્યાસી થશે. કેટલું થશે? છ્યાસી થશે, બરાબર. તો અહીંયા આપણે ત્રણેયના વર્ગમૂળ કાઢેલા છે. અઢાર ઓગણપચાસનું વર્ગમૂળ તેતાલીસ, ચુમ્માલીસ નેવ્યાસીનું વર્ગમૂળ સડસઠ અને તોતેર છન્નુંનું વર્ગમૂળ છ્યાસી. હવે આપણે ભાગુ સબાનો રૂલ્સ લગાડીએ તો પહેલાં સરવાળો કરીએ અને પછી આપણે શું કરી નાખશું? બાદબાકી કરી નાખશું. તો તેતાલીસ પ્લસ સડસઠ કરશું તો કેટલું થશે? એકસો ને દસ. માઇનસ આપણે એટી સિક્સ કરવાના છે, બરાબર. તો એકસો દસમાંથી આપણે છ્યાસી કાઢી નાખીએ તો આન્સર કેટલો આવશે? ચોવીસ આવશે. કેટલો આવશે? ચોવીસ આવશે. It means કે આપણો ફાઇનલ આન્સર થાય એ ચોવીસ આવશે. ક્લિયર? એફ જી એચ પછી J K L blank R S T પછી વી ડબલ્યુ કે. અહીંયા આપણે જોવા જઈએ તો એબીસીડી છે લાઇનમાં છે અને એકનું આપણે ડ્રોપ કરેલું છે, બરાબર. તો A B C D E F G F G H પછી આપણે આઈને લેફ્ટ કરી દીધો છે, બરાબર. જે કે એલ પછી એમને લેફ્ટ કરશું તો એમ પછી શું આવશે? એન ઓ પી, ક્યુને આપણે લેફ્ટ કરી દઈએ, આર એસ ટી યુને આપણે લેફ્ટ કરી દઈએ, V W K. It means કે ત્રણને લેવાના એક છોડી દેવાનો, ત્રણને લેવાના એક છોડી દેવાનો, ત્રણને લેવાના એક છોડી દેવાનો, એ રીતની આપણે સિરીઝ બનેલી છે. તો આપણો અહીં આન્સર થશે એ શું થશે? N O P. Clear?
નેક્સ્ટ ક્વેશ્ચન, અહીંયા તમને એક સિરીઝ આપેલી છે જીરો, છ, ચોવીસ, સાઠ, એકસો વીસ, બસો દસ અને બ્લેન્ક, બરાબર? તો અહીંયાથી આપણે જોવા જઈએ તો શું લોજિક છે? તો તમે અહીં જોશો તો દરેકના ઘન, બરાબર? દાખલા તરીકે બેનો ઘન, તો બેનો ઘન કેટલો થાય છે? બેનો ઘન કેટલો થાય છે? આઠ. આઠમાંથી આપણે બે કાઢી નાખવાના, એટલે કેટલા આવશે? છ. એવી રીતે નેક્સ્ટ જે આપણે આવે છે એ ત્રણનો ઘન, તો ત્રણનો ઘન કેટલો થાય છે? સત્યાવીસ. જેનો આપણે ઘન કરીએ ને એ જ સંખ્યા આપણે બાદ કરવાની છે. તો સત્યાવીસમાંથી ત્રણ કાઢીએ તો કેટલા થશે? ચોવીસ થશે. સેમ પ્રોસિજર આપણે અહીંયા કરીએ. ચારનો ઘન એટલે કે ચોસાઠ, ચોસાઠમાંથી ચાર કાઢીએ તો કેટલા આવશે? સાઠ. પાંચના ઘનમાંથી પાંચ કાઢીએ તો એકસો વીસ, છના ઘનમાંથી છ કાઢીએ તો બસો દસ. એવી રીતે સાતનો ઘન, એવી રીતે સાતનો ઘન છે ત્રણસો ને તેતાલીસ. આ ત્રણસો તેતાલીસમાંથી આપણે કેટલા કાઢવાના છે? સાત કાઢવાના છે. તો સાત કાઢશું તો આપણો ફાઇનલ આન્સર કેટલો આવશે? ત્રણસો ને છત્રીસ આવશે. કેટલો આવશે? ત્રણસો ને છત્રીસ આવશે. ક્લિયર? પિસ્તાલીસ, અડતાલીસ, એકાવન, એકવીસ, ચોવીસ, સત્યાવીસ, તો બ્લેન્ક બાર અને પંદર. હવે અહીંયા આપણે જોવા જઈએ તો તમે જોશો તો ત્રણ ત્રણની જોડી આપેલી છે, ત્રણ ત્રણની આપણને અહીંયા પેર આપેલી છે, બરાબર? ત્રણ ત્રણની પેર આપેલી છે. કઈ રીતે? તો કે જુઓ, પિસ્તાલીસમાં ત્રણ નાખો તો અડતાલીસ, અડતાલીસમાં ત્રણ નાખો તો એકાવન, એકવીસમાં ત્રણ નાખો તો ચોવીસ, ચોવીસમાં ત્રણ નાખો તો સત્યાવીસ, બરાબર? તો અહીંયા તમે જોશો તો બારમાં ત્રણ નાખો તો કેટલા થાય? પંદર. તો અહીંયા આપણે રિવર્સમાં જાય તો ઘટાડવો પડશે, આ બાજુ જાય તો વધારવાના, ઊંધા જાય તો ઘટાડવાના. તો બારમાંથી આપણે ત્રણ ઘટાડીએ, બારમાંથી આપણે ત્રણ ઘટાડીએ તો કેટલા આવશે? નવ આવશે. કેટલા આવશે? નવ. It means કે અહીંયા આપણો આન્સર આવશે નવ આવશે. બધાયમાં આપણને અહીંયા ત્રણ ત્રણનો ગેપ આપેલો છે. કેટલા કેટલાનો ગેપ આપેલો છે? ત્રણ ત્રણનો ગેપ આપેલો છે. તો અહીંયા પણ તમે જોશો તો ત્રણ ત્રણનો ગેપ છે એ આવશે. ક્લિયર? તો ફાઇનલ આન્સર આપણો કેટલો આવશે? નવ. કેટલો આવશે? નવ. ક્લિયર? નેક્સ્ટ ક્વેશ્ચન, મોકાસદાર બરાબર એંસી તો જરવાડિયું બરાબર શું થાય? બરાબર? હવે અહીંયા તમને માત્રા ઉપર ક્વેશ્ચન આપેલો છે, બરાબર? તો અહીંયા મો એટલે કેટલી માત્રા? બે. કામાં કેટલી માત્રા? બે. સમાં એક, દામાં બે અને આ રમાં કેટલી થશે? એક થશે. આ બધાનો આપણે સરવાળો કરીએ, આ બધાનો આપણે સરવાળો કરીએ તો બે ને બે ચાર, પાંચ, છ, સાત, આઠ. કેટલો સરવાળો થાય છે? આઠ. આ આઠને આપણે કેટલાથી ગુણવાના છે? દસથી ગુણવાના છે. દસથી ગુણશું એટલે આપણને જવાબ કેટલો આવશે? એંસી જવાબ આવશે. કેટલો જવાબ આવશે? એંસી જવાબ આવશે, બરાબર? સેમ વસ્તુ આપણે અહીં કરવાની છે. જરવાડિયું, તો જરવાડિયુંમાં જની માત્રા કેટલી છે? એક. આરની માત્રા માત્રા કેટલી છે? એક. વામાં બે, અડીમાં કેટલા આવશે? એક, અને યુમાં કેટલી માત્રા આવશે? બે આવશે. તો અહીંયા આપણે સરવાળો કરીએ તો બે ને બે ચાર, પાંચ, છ અને સાત. કેટલી માત્રા થાય છે? સાત માત્રા ટોટલ થાય છે. તો આ સાત માત્રાને આપણે દસથી ગુણીએ, દસથી ગુણીએ તો કેટલો આવશે આન્સર? સિત્તેર આવશે. ક્લિયર? તો આપણો ફાઇનલ આન્સર આવશે સિત્તેર. એક વ્યક્તિ પાંચ કિલોમીટર ઉત્તર તરફ ચાલે છે, પછી જમણે વળે છે અને ત્રણ કિલોમીટર ચાલે છે, પછી તે ફરીથી જમણે વળે છે અને પાંચ કિલોમીટર ચાલે છે. તો હવે તે શરૂઆતના બિંદુથી ક્યાં હશે? હવે આપણે અહીંયા જોવા જઈએ તો જેમ જેમ સેન્ટેન્સ આપેલું છે એમ એમ આપણે ચાર્ટ છે એ ડ્રો કરવાનો છે, બરાબર? તો એક વ્યક્તિ પાંચ કિલોમીટર ઉત્તર તરફ ચાલે છે. ઉત્તર એટલે ઉપરની તરફ. કેટલા કિલોમીટર ચાલે છે? તો કે પાંચ કિલોમીટર ઉપર ચાલે છે. હવે આપણને શું કીધું? પછી જમણે વળે છે, તો આપણે જમણે વાળી દઈએ અને આગળ કેટલા કિલોમીટર ચાલે છે? તો કે ત્રણ કિલોમીટર ચાલે છે. પછી આપણને કીધું ફરીથી જમણી તરફ વળે છે, તો આની જમણી તરફ કઈ થશે? નીચેની તરફ, બરાબર? તો ફરી પાછું જમણી તરફ વળે છે અને કેટલા કિલોમીટર ચાલે છે? તો કે પાંચ કિલોમીટર ચાલે છે, બરાબર? જેટલી અહીંયા ઊંચાઈ હતી એટલી જ અહીંયા ઊંડાઈ આવશે, બરાબર? તો પાંચ કિલોમીટર પાંચ કિલોમીટરનો લીટો છે એ સેમ હોવો જોઈએ. રેડી? હવે શું કીધું? તો શરૂઆતના બિંદુથી ક્યાં આવશે? તો શરૂઆતનું પોઈન્ટ તો અહીંયા જ હતો, બરાબર? તો શરૂઆતના બિંદુથી તે કેટલો દૂર છે? તો કે ત્રણ કિલોમીટર દૂર હશે, કારણ કે જેટલું આ છે એટલું જ આ છે, બરાબર? તો આપણો જવાબ આવશે એ કેટલો આવશે? ત્રણ કિલોમીટર આન્સર આવશે. ક્લિયર?